દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ ત્રીજી જુલાઈ બે હજાર પચીસ, સામાન્ય કાળના તેરમા અઠવાડિયાનો ગુરુવાર.
આજે માતા ધર્મસભા ભારતના પ્રેષિત સંત થોમસનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી, બીજું વાંચન સંત પિતરના પહેલા પત્રમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી, અધ્યાય દસ, કલમ ચોવીસથી પાંત્રીસ. ત્યાર પછીને દિવસે તે કૈસરિયા પહોંચ્યો. કર્નેલ્યુસ તેમની રાહ જોતો હતો અને તેણે પોતાના સગા સંબંધીઓ અને નિકટના મિત્રોને બોલાવ્યા હતા. પિતર દાખલ થતાં જ કર્નેલ્યુસે સામે આવીને તેને સાષ્ટાંગ પ્રણામ કર્યા. પણ પિતરે તેને ઊભો કરીને કહ્યું, ઊભા થાઓ, હું પણ માણસ જેવો માણસ છું. તેની સાથે વાત કરતા કરતા તે અંદર ગયો અને ત્યાં ઘણા માણસોને ભેગા થયેલા જોઈને બોલ્યો, તમે જાણો છો કે યહૂદીને બીજી કોમના માણસ સાથે ભળવાની અથવા તેને ત્યાં જવાની મના છે, પણ ઈશ્વરે મને કોઈ પણ માણસને અપવિત્ર કે અશુદ્ધ ન ગણવાનું શીખવ્યું છે. એટલે મને બોલાવતા જ હું કશી આનાકાની વગર આવ્યો. હવે મારે જાણવું છે કે તમે મને શા માટે તેડાવ્યો? કર્નેલ્યુસે કહ્યું, ચાર દિવસ પહેલા આ જ અરસામાં હું મારા ઘરમાં બપોરના ત્રણ વાગ્યાની પ્રાર્થના કરતો હતો. એવામાં અચાનક તેજસ્વી વસ્ત્રો ધારણ કરેલો એક પુરુષ મારી આગળ પ્રગટ થઈને બોલ્યો, કર્નેલ્યુસ, તારી પ્રાર્થના ઈશ્વરે સાંભળી છે અને તારા દાનને સંભાળ્યા છે. એટલે તું કોઈને યાફા મોકલીને સિમોન ઉર્ફે પિતરને તેડાવ. તે દરિયા કિનારે સિમોન ચમારને ત્યાં ઉતરેલો છે. એટલે મેં તરત જ તમને તેડાવ્યા અને તમે આવ્યા એ સારું કર્યું. હવે પ્રભુએ તમને જે કંઈ કહેવાની આજ્ઞા કરી છે તે સાંભળવા માટે અમે બધા ઈશ્વર સમક્ષ હાજર થયા છીએ. પછી પિતરે બોલવાનું શરૂ કર્યું, હવે મને ખરેખર સમજાય છે કે ઈશ્વર કોઈનો પક્ષપાત કરતો નથી, પણ દરેક પ્રજામાં જે કોઈ તેનાથી ડરીને ચાલે છે અને ધર્માચરણ કરે છે તેનો તે અંગીકાર કરે છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન સંત પિતરના પહેલા પત્રમાંથી, અધ્યાય એક, કલમ ત્રણથી નવ. આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો. તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે. એટલે આપણે જીવંત આશા સેવી શકીએ છીએ. એ આશા તમારે માટે સ્વર્ગમાં સાચવી રાખેલા અવિનાશી, નિર્મળ અને અક્ષય વારસાની છે. તમારી શ્રદ્ધાને કારણે ઈશ્વરની શક્તિ તમારી રક્ષા કરી રહી છે, જેથી તમે યુગને અંતે પ્રગટ થનાર મુક્તિ પામી શકો.
આને લીધે તમને અનહદ આનંદ થાય છે, પછી ભલે અત્યારે થોડા સમય માટે તમારે નાનાવિધ કસોટીઓને લીધે દુઃખ વેઠવા પડતા હોય. આ કસોટીઓ તો એટલા માટે આવે છે કે તમારી શ્રદ્ધા કસાય અને ઈસુ ખ્રિસ્ત પ્રગટ થાય ત્યારે એ પ્રશંસા, મહિમા અને માનને પાત્ર ઠરે. સોનાને પણ અગ્નિ પરીક્ષામાંથી પસાર થવું પડે છે. એ નાશવંત સોના કરતાં તમારી શ્રદ્ધા તો અનેક ગણી કિંમતી છે. તમે ઈસુને જોયા નથી છતાં તેમના ઉપર પ્રેમ રાખો છો. અત્યારે પણ તમે તેમને જોતા નથી છતાં તેમના ઉપર શ્રદ્ધા રાખો છો અને એટલો આનંદ અનુભવો છો કે વાણી વર્ણવી ન શકે, કારણ તમે શ્રદ્ધાનું ફળ તમારા આત્માની મુક્તિ પામી રહ્યા છો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી અધ્યાય વીસ, કલમ ચોવીસથી ઓગણત્રીસ. પણ બારમાનો એક થોમા, અર્થાત જોડિયો, ઈસુ આવ્યા ત્યારે બીજા શિષ્યો સાથે નહોતો. બીજા શિષ્યોએ તેને કહ્યું કે અમને પ્રભુના દર્શન થયા છે. પણ થોમાએ તેમને કહ્યું, જ્યાં સુધી હું તેમના હાથે ખીલાના ચિહ્નો ન જોઉં અને ખીલાની જગ્યામાં આંગળી ન નાખું તેમજ તેમના પડખામાં હાથ ન નાખું ત્યાં સુધી હું કદી માનું નહીં. એક અઠવાડિયા બાદ શિષ્યો ફરી તે ઘરમાં ભેગા થયા હતા અને થોમા પણ તેમની સાથે હતો. બારણા વાસેલા હતા, તેમ છતાં ઈસુએ આવીને તેમની વચ્ચે ઊભા રહીને કહ્યું, તમને શાંતિ હો. પછી તેમણે થોમાને કહ્યું, તારી આંગળી અહીં લાવ, આ રહ્યા મારા હાથ, અને તારો હાથ આમ લાવ અને મારા પડખામાં નાખ. અશ્રદ્ધા ખંખેરી કાઢ, શ્રદ્ધા રાખ. થોમા બોલી ઉઠ્યો, ઓ મારા પ્રભુ અને મારા પરમેશ્વર. ઈસુએ તેને કહ્યું, મને જોયો છે એટલે તને શ્રદ્ધા બેઠી છે. મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
Prayer. Lord Jesus, I repent on my all sins. Please forgive my sins. Come into my heart. I will make you my Lord and Savior. Amen.
પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.